નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક બહુ જ સિરિયસ ટોપિક ઉપર વાત કરવાના છીએ અને આ ટોપિકનું નામ છે લકી ડ્રો. અત્યારના સમયમાં જો મિત્રો તમે બનાસકાંઠા બાજુમાં કે ગુજરાતમાં ક્યાંય પણ જોશો ને તો તમે લકી ડ્રોનું નામ તો જરૂર સાંભળશો. એમાં પાછું એવું નહીં કે લકી ડ્રો ક્યાંય બંધ થવાના, કોઈ પણ જગ્યાએ લાયસન્સ લેવામાં નથી આવતું. સરકારની અમુક પરવાનગીઓ લેવાની હોય છે, પરંતુ અમુક જગ્યાએ તો એમને એમ આ લકી ડ્રો કરવામાં આવતા હોય છે. આના વિશે આજે આપણે આ સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તમને આ વિડીયોથી ઘણું બધું જાણવા મળશે કે બનાસકાંઠામાં થઈ રહ્યા કરોડો રૂપિયાના કૌભાંડ છે. આ લકી ડ્રોના નામે કરોડો રૂપિયા લોકો કમાઈ રહ્યા છે, આ કઈ રીતે કમાય છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું આપવાનો છું. તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો મિત્રો, આ લકી ડ્રો કઈ રીતે ઓપન કરે છે? તો કે કોઈ ગૌશાળાના નામે ઓપન કરે, કોઈ મંદિરના નામે ઓપન કરતા હોય છે. હવે આ લકી ડ્રો જ્યારે એવું આપણે સાંભળીએ કે ગૌશાળાના નામે છે, તો ઘણા લોકો એમાં પૈસા આપતા હોય છે કે ગૌશાળા પૈસા જશે કદાચ. તો આ લોકો વચ્ચે ગૌશાળાને તો પૈસા આપે છે, પરંતુ વચ્ચે એમનું પણ કમિશન ઘણું બધું લેતા હોય છે અને આમ જ આ લોકો ઘણા બધા પૈસા કમાઈ જતા હોય છે. અને આ લોકો પાસે ખાસ વાત તો એ છે કે સરકારનું કોઈ પણ પ્રકારનું લાયસન્સ હોતું નથી. સરકારની અમુક પરવાનગી હોય છે કે કઈ રીતે તમે લકી ડ્રો ખોલી શકો, કઈ રીતે તમે કોઈ ટિકિટ વેચી શકો, તો તેના વિશે સરકારની પરવાનગીઓ લેવાની હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં આવતી નથી. અને આ લકી ડ્રોના નામે બનાસકાંઠામાં જિલ્લામાં તો અત્યારે ખૂબ જ આ ચાલી રહ્યું છે, કરોડો રૂપિયાના કૌભાંડ થઈ રહ્યા છે. દર વખતે તમે બનાસકાંઠામાં જો તમે રહેતા હોય ને તો તમને ખબર હશે, ડેઈલી કોઈને કોઈ લકી ડ્રોના તમે ટિકિટ દેખશો ને દેખશો ને દેખશો જ, કારણ કે અત્યારે બનાસકાંઠામાં ખૂબ જ ઉપડી ગયું છે કે લકી ડ્રોની ટિકિટ ખેંચો અને પૈસા કમાઈ જાઓ. અમુક જગ્યાએ કોઈ ગાડીની લાલચ આપે કે ગાડી તમને મળશે, કોઈ જગ્યાએ ટ્રેક્ટર, એવી અલગ અલગ લાલચો આપવામાં આવે છે, જેથી લોકોને પણ એમ થાય કે માત્ર બસો કે ત્રણસો રૂપિયામાં શું થશે. બસો ત્રણસો રૂપિયામાં જો કદાચ કોઈને ટ્રેક્ટર લાગી જાય, દરેક લોકોને ના લાગે, એ ટિકિટ લાખો લોકોને આપવામાં આવે તો દરેક લોકોને ટ્રેક્ટર લાગે નહીં. તો તમારે સમજવું પડશે કે તમે દરેક લોકોને એવું હોય કે હું લકી હશું, પરંતુ એ લકી કોઈ પણ એક વ્યક્તિ હોઈ શકે, લાખો લોકો હોઈ શકે નહીં. આ તમારે ખાસ સમજવાની જરૂર છે. અને તમે જો પણ કોઈ પણ જગ્યાએ તમને આવે લકી ડ્રોના દેખાતા હોય અને જો તેમને સરકારની પરવાનગી ના લીધી હોય તો તમે સરકારને જણાવી શકો છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો તમને આના વિશે કંઈક વધુ માહિતી મળી હોય, આ લકી ડ્રોના તમે પણ હવે છેતરાતા નહીં. જો તમે હજી સુધી લકી ડ્રોની કોઈ પણ પ્રકારની ટિકિટ ખેંચી હોય તો મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. બાકી આજના વિડીયોમાં આટલું જ. આ વીડિયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને વધુમાં વધુ લાઇક કરો અને જે પણ તમારા કોઈ પણ મિત્રો હોય કે કોઈ પણ સગા સંબંધી હોય જે આ લકી ડ્રોની ટિકિટો ખેંચતા હોય તો તેમને આ વીડિયો જરૂરથી મોકલી દેજો, જેથી તેમને પણ ખબર પડે કે આવી લકી ડ્રોની ટિકિટો ખેંચાય નહીં, કારણ કે આ લકી ડ્રોના નામે કરોડો રૂપિયાના કૌભાંડ થઈ રહ્યા છે. અને આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.